ગંજેરી ને ગાંડા, ગોલા, ગોબરા, ગમાર, ગુણગ્રહી, ગભરું, ગુલાટમાર. કોઈ વળી ગાલાવેલા, જ્ઞાની, ઘરરખા, ઘરમૂલા, ઘમંડી, ઘરઘુસલા, ઘરફાળુ, ઘેલહાગરા, ઘોંઘાટિયા, ઘૂસણખોર, ચતુર, ચહકેલ, ચબરાક, ચોવટિયા. તો કોઈ ચાંપલા, ચાગલા, ચીકણા, છકેલ ને છોકરમતિયા, છેલબટાવ, છીછરા, જબરા, જોરાવર, જબરવસીલા, જોશીલા, ઝીણા, ઠરેલ, ઠાવકા ને ઠંડા. તો કોઈ ડંફાસિયા, ડાકુ, ડરપોક, ડંખીલા, ડફોળ, તમોગુણી, તરંગી, તુકાબાજ, દયાળુ, દરિયાદિલ, દાતાર, દાણચોર, દુખિયા. કોઈ વળી દિલદગડા, દોરંગા, દોઢડાયા, ધંધાદારી. કે માણસની કેટલીય જાતોને ગુજરાતી ભાષા કઈ રીતે સરસ, સરળ અને રમૂજી શબ્દોમાં ઓળખાવે છે. આ શબ્દ સંપદા એ આપણું ગૌરવ છે, આપણો વારસો છે અને ગુજરાતી હોવાનો ગર્વ છે. ગુજરાતી ભાષામાં માણસના સ્વભાવને ચિતરવા માટે એને હજાર રંગોથી રંગી છે. કોઈને ઉતાવળા કહો તો કોઈને કપટી, કોઈ ગપસપિયા તો કોઈ બહાદુર. આવી મજાની હળવી રચનામાં આપણે જાણીશું કે માણસની જાત જાતની ઓળખને, એના સ્વભાવને ગુજરાતી ભાષા કઈ રીતે મીઠાશ અને મસ્તીમાં. ગુજરાતી ભાષાનું ગૌરવ અને રમૂજ બંનેનો આ વિડીયોમાં સમન્વય થયેલો છે.